એની પ્રતિ માન છે, તો એમને કવરની અંદર એક અગિયાર રૂપિયા, એકાવન રૂપિયા પહેરાવણી કરો, જેથી એને આવવા જવાનો ખર્ચામાં પચીસ રૂપિયા કે પચાસ રૂપિયા ભાગીદાર થાય. એ કદાચ લગ્નમાં આવતા હોય તો પાંચસો રૂપિયા એને જો ખર્ચો થતો હશે, એમાં તમે એકસો ને એક રૂપિયા આપો તો એને કદાચ સો રૂપિયા સરભર થઈ શકે. પણ આપણે તો શું કહીએ, પેલું પેન્ટ પીસ એ એના કામ લે ને આપણને કામ ના લે, એકનું કામ લે એને લ્યો એક અમે કે પેન્ટ પીસને સાડી ભેટ આપી, શું કરવાની એને? એટલે બિલકુલ સદંતર પ્રથા બંધ કરવાની જરૂર છે. આપણે પહેરામણી તો બિલકુલ બંધ કરવાની જરૂર નથી. એટલે આવી ઘણી બધી નાની બાબતો એવી છે. એટલે આપણે જોઈએ તો ઘણી વખતે આપણે કઈ જગ્યાએ બેઠા છે, આપણને આપણે છીએ કોણ અને કઈ જગ્યાએ બેસે, આપણને થોડીક સમજણ લાવવી પડશે. જો માખી હોય ને, માખી જો સોનાના ત્રાજવે બેસી જાય ને તો એની સોનાની કિંમત થાય. સોનીના ત્યાં સોનાના ત્યાં સોનાના ત્રાજવા બેસી કેટલી કિંમત થાય? પણ એની જ માખી જો વિષ્ઠા ઉપર જાય તો આપણે તો ક્ષત્રિય છે, કોની બાજુ બેસવું કોના પડખે બેસવું આપણે વિચાર કરવો પડે. પણ ગમે ત્યાં ઢાળ આવે તો ઢળી જવાનો અને દોડતા થઈ જવાનું, આજ આપણી રીત છે ને આપણી પદ્ધતિ છે. આપણે એટલે ઢળવું આપણે એ નથી, આપણે તો નવું નેતૃત્વ ઊભા કરવા વાળા છે, નવી ખમીરવંતી અને કુમારી ઊભા કરવા વાળા છીએ. અને એ લોકો બીજાના ત્રાવ જોઈ બેસી. તે કોઈ મને સરસ મજાનું દ્રષ્ટાંત યાદ આવે છે કે સિંહ અને સિંહણ પોતે હતા, એ પોતાના બચ્ચા હતા, બંને મૂકી અને પોતાના સિંહ બચ્ચા હતા એ ભૂખ્યા થયા હતા, એટલે એના માટે ખોરાકની શોધમાં નીકળી જાય છે. ઘણી વખતે સાહેબ ત્યાં બહુ લાંબો લાંબો કરશે, આ તો બધા મૂકીએ નહીં. એટલે અમારા પાસે એવું થાય, થોડું હાથમાં મૂકીએ નહીં જરા સુધી. એટલે એના બચ્ચાએ કીધું બહુ ભૂખ લાગી છે, મારે રહેવાતું નથી, તો કે ખોરાકને લઈ આવો. એટલે એ પછી બંને જણા જાય છે, પણ જતા જતા થોડો ખોરાક શિકાર મળતો નથી, લાંબો સમય થઈ જાય, પાછાનો થોડો વાર લાગે છે. ત્યાં જે બચ્ચા હતા એ બહુ ઠેકડા ઠેકડા મારે છે. પણ આ બધું જોતા જોતા એક બકરી છે ને બજારમાં ત્યાંથી જંગલમાંથી પસાર થઈ અને આ સિંહના બચ્ચા બંને બધા રડતા હતા, સિંહ અને સિંહના બચ્ચા. એ રડતા જોઈને બકરીને દયા આવી કે હારું બકરીના આ કે બચ્ચા રડે છે અને મરી જશે હમણાં. તેને પૂછ્યું કે તમે રડો છો કેમ? એટલે કે મારી મા અને બાપ બંને જણા ખોરાક માટે ગયા છે અને હજુ આવ્યા નથી, એમને ભૂખ બહુ લાગી છે, મરી જાય છું. કાંઈ વાંધો નહીં. બકરી કહે ચિંતા ના કરશો. એ બકરીએ પોતાના માનું એનું દૂધ છે ને એને સિંહણને બંને બચ્ચાને પાઈ અને સાંત્વના આપી. ત્યારે બંને બચ્ચા પાછા ઠેકડા મારવા લાગ્યા. થોડોક સમય થઈ ગયો એટલે સિંહ અને સિંહણ પાછા પાછા આવ્યા હતા. તો બંને જણા બકરી આમ બાજુમાં બેઠેલી અને પેલું બચ્ચા હતા એ ઠેકડા મારતા હતા. ત્યારે સિંહ જોયું કે સિંહને તો આપણને ખબર છે ને, સિંહનું એટલે હાથમાં રહે નહીં કંઈ, કે યાર મારી આ જાગીરદારીમાં આ બકરી, એટલે એ તો ઠેકડો મારીને પકડવા ગઈ બકરીને. ત્યારે પેલા એ એના બચ્ચાએ કીધું હમણાં ઊભા રહ્યા જો, તમે એને કાંઈ કરતા નહીં. એટલે કે શું? એટલે કે અમને બચાવનાર, અમને પ્રાણ સંજીવની આપનાર, જીવતદાન આપનાર આ બકરી છે. એટલે તો કે એમ, તો કે એને અમને તમે નહોતા પણ અમારો સમય જાજુ થઈ ગયો એટલે ભૂખ વધારે લાગી, મરી જવાની તૈયારીમાં હતા, એટલે એને બચાવ્યા છે અમને, એટલે કે એનો આભાર માનવો જોઈએ. ત્યારે સિંહ પછી નમી ગયો, ખરેખર મારા બચ્ચાને બચાવ્યા એટલે આભાર. આવો જે બાજ ઝાડ ઉપર બેઠો બેઠો જોતો હતો, એને કીધું કે આ ખરેખર ઉપકારનું ઋણ ને સિંહ કોઈને છોડે નહીં. એટલે એને વિચાર આવ્યો અને કીધું કે આરો બહુ ઉપકાર, કે તે મદદ કરી પણ તને સિંહે જવા દીધું બહુ કહેવાય. એટલે કે મદદ કરવા તે ઉપકાર હોય છે જેમ. અને આ તો સિંહ કહેવાય, આપણે બધા ક્ષત્રિય ભલે ઘડીકમાં જતા રહેવા દઈએ, ગમે એટલું આપણું થઈ ગયું હોય તો પણ બચાવી લઈએ ને. ત્યારે કાંઈ વાંધો નહીં. આ સિંહ તો કે હું કોકને મદદ, પેલો બાજ કે હું કોકને મદદ કરું તો મને પણ આવું થાય કે નહીં? તો કે કરવો જ જોઈએ. ત્યારે થોડો સમય થયો અને નદી કિનારે નીકળતો હતો અને એવામાં એક ઉંદરના બચ્ચા હતા, એ પાણીના કાદવની અંદર તરફડતા હતા. ત્યારે બાજને જોયું કે હારું આ પણ તરફડી મરી જાય મારા.
નાગેશ્વરી માત કી જય.
શ્રી બાર ગામ ક્ષત્રિય રાઠોડ સમાજના આગેવાનો તેમજ ભાઈઓ તથા બહેનો, હવે સમાજની તો બધાએ વાત કરી જ છે, પણ હવે સમાજમાં નવું નવું આવતું જાય છે કે ઘણા તો હવે તો બીજું નવું આવ્યું છે કે બર્થડે ઉજવવાનો. હવે બર્થડેમાં બર્થડે કોનો નહીં આવતો? નાના ગરીબ માણસના છોકરાનો આવે છે, પણ એનો આ તો બધા એના પાછળ એવા પડે કે એનામાં લાખો રૂપિયા ખર્ચા કરી નાખે છે. તો આ બધા લાખો રૂપિયા ખર્ચા એના માટે શું કાંઈ કરવાના? એના પૈસા થોડા થોડા બચાવો તો એ પણ આ એક કામ લાગશે. બાળકો પાસે શિક્ષણ પાછળ ખર્ચો કરો, પણ એવું નહીં કરતા. બીજી વાત વ્યસન. તો વ્યસનમાં તો એવું છે કે એક વ્યસનનું તમને એક તમને પેલું એ કહું કે કે એક કંપની હતી બોમ્બેનો, એક ગુટકા કંપનીનો એક માલિક હતો. આ માલિક
પરમ પૂજ્ય ગુરુદેવશ્રી, બારગામ સમાજના વડીલો તથા યુવાનો, માતાઓ અને નાના ભૂલકાઓ, યજમાન ગામને ખૂબ ખૂબ હું વંદન કરું છું. આમ તો ઘણા બધા વિષયો ઉપર ચર્ચા કરી છે સમાજના આગેવાનોએ, એટલે હું કંઈ કહેતો નથી, પણ મહેરબાની કરી એનું અમલીકરણ થાય. આપણે એક વર્ષે ભેગા થઈએ છીએ, વાતો કરીએ છીએ, એક વર્ષે ભેગા જે બેસરજી સાહેબ હતા એ દિવસથી પણ આ જ ચાલતું હતું. પછી ત્રણસો ચોસઠ દિવસ આપણે ભૂલી જઈએ છીએ, પણ વીસ સમાજના એવા આગેવાનો કા સમાજ માટે ભેખ લેવું પડશે, વાતો કરે નહીં ચાલે. જેમ મારા બાપુએ ભેખ લીધો છે, જેમનો ગળો બેસી ગયો છે આ સમાજની પાછળ, ફક્ત રાઠોડ સમાજ નહીં પણ આખો જનરલ ક્ષત્રિય સમાજ માટે બાપુએ ભેખ લીધો છે અને એટલી મહેનત કરી છે. આપણે એવો કોઈ વીસ જણોએ ભેખ લેવો પડશે, ગામે ગામ જાગૃતિ લાવવી પડશે. આમ જનતાને તો ખબર જ નહીં. એટલે વિશેષ હું વિનંતી કરી આ પરિવારના આગેવાનોને એટલું જ કહું છું કહેવાનું અમલીકરણ થાય એના વિશે આ સાહેબ શ્રી ઉમેશસિંહજી, ઘણા બીજા કાળુસિંહજી, આવા ઘણા એજ્યુકેશન પહેલા સિંહજી, આવા બધા ભેગા મળી અને એનું અમલીકરણ થાય એ માટે આપ સૌ વિચારો એવી હું પ્રાર્થના કરું છું. છેલ્લે આપ સૌનો ખૂબ ખૂબ આભાર માની મારી વાત પૂરી કરું છું. જય માતાજી.
પહેલાં તો સમાજના વડીલો, યુવાનોને પહેલાં તો બધાને મારા નવા વર્ષના અભિનંદન અને દરેકને નવા વર્ષની પોતે શુભકામનાઓ. મારે બે વાત સમાજ માટે કહેવી છે. પહેલાં તો શિક્ષક સમાજમાં તરફ લઈ જાય બધા બે.
સિંહ બાદરસિંહ સદાના મુવાડા કે જેમને પોતાનું જીવન શિક્ષક તરીકે વિતાવ્યું છે, એમનું આપણે.
રહે અને સમાજના કામમાં રોકાઈ રહે એવી માં નાગણેશસિંહ મૂળસિંહ, જેઓ બામણવાડ માધ્યમિક શાળામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે લાગેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન કે જેઓ સરકારી કર્મચારી તરીકે પત્રકાર ક્ષેત્રે જેમણે સારું એવું કામ કર્યું છે, ચેખલાગઢના છે, તો તેમનું સન્માન શાલ ઓઢાડી પ્રમાણપત્ર આપી સમાજના વડીલોને વિનંતી કે તેઓ એમનું સન્માન કરે. ગડગડાટ સાથે આપણે એમને સન્માનિત કરીશું. આગળ છે રાઠોડ રાહુલસિંહ ગાબુસિંહ, કે જેઓ ફાયર સેફ્ટી ક્ષેત્રે સારું એવું કામ કર્યું છે અને જે છે ચેખલાગઢ ગામના, તો એમનું પ્રમાણપત્ર આપી અને શાલ ઓઢાડી આપણે સન્માનિત કરીશું.
પત્રકાર તમે કોને કેટલા તું તમને તો ખબર જ નહીં, તમે પોખત તમે બોલાવતી એટલે કાર્ડ બાર્ડ આલી જો.
સમાજના વડીલોને નમ્ર વિનંતી કે તેઓ આવીને પ્રગતિ કરે રહે એવી આપણે વડીલ મિત્રોને વિનંતી કે નાસ્તાની વ્યવસ્થા થયેલ છે, આપ સર્વે નાસ્તો કરીને જજો. થોડોક જ સમય છે, આપણો કાર્યક્રમ પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યો છે. બાપુનું આશીર્વચન છે. ઓકે, તો સમિતિનું આપણે પછી રાખીએ છીએ. બાપુને થોડું.
છે કે તમે અહીંયા આવીને પડ્યા ને પાથર્યા રહો, તમારા ઘરમાં બેસો, સાંજ સંધ્યા એનું સુમરણ કરો, ભગવાન તમારાથી ક્યાંય દૂર નથી. ભગવાન કહે છે કે મને ગોતવાની કોઈ કોશિશ કરતા નહીં, તમે લાયક બનજો, તમે જ્યાં હશો ત્યાંથી હું તમને ગોતી લઈશ. આજ સુધીનો એક પણ ભક્ત એવો બતાવો કે ક્યાંય ગોતવા નીકળ્યો હોય, એને જ્યાં યાદ કર્યો ત્યાં ભગવાન આવીને ઊભો છે. બીજું, અંધશ્રદ્ધાઓની પાછળ એટલા બધા ભુવા પાક્યા છે ધૂણવાનું. મને એક જણો
શું તમારું નામ જાણી શકું છું?
હું રાઠોડ દલપતસિંહ રતનસિંહ, ગામ ભાટિયા.
આજે શું આયોજન હતું?
આજે બાર ગામ રાઠોડ ક્ષત્રિય સમાજનું સંમેલન ઘડકણ મુકામે યોજવામાં આવ્યું.
શું શું કાર્યક્રમ આયોજનમાં કાર્યક્રમમાં શું આયોજિત કરવામાં આવ્યું?
આજરોજ કાર્યક્રમમાં શિક્ષણમાં આગળ વધવા માટે વિવિધ પ્રકારના ઉપાયો, સમાજમાં રહેલા કુરિવાજોને કઈ રીતે દૂર કરી શકાય, વડીલોના વિચારો મેળવ્યા, શિક્ષણમાં કઈ રીતે આગળ વધી શકાય, તેમજ બાળકોને તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. વિવિધ સરકારી નોકરીમાં નવીન નિમણૂક મેળવેલા યુવાનોનું સન્માન કરવામાં આવ્યું, તેમજ જે સરકારી નોકરીમાં પોતાનું જીવન સમર્પિત કરીને સેવાનિવૃત્ત થયા છે એમનું પણ ખૂબ સારું એવું સન્માન કરવામાં આવ્યું.
શું તમારું નામ જાણી શકું?
હા, મારું નામ છે રાઠોડ સોમસિંહ રતનસિંહ, તાલુકા સદસ્ય, તલોદ.
આજે જે કાર્યક્રમ હતો તેના અનુસંધાને શું આયોજન કરવામાં આવ્યું?
હા, આજના અમારા અનુસંધાને સ્નેહ મિલન બાર ગામ રાઠોડ સમાજનું રાખવામાં આવ્યું. જે બાર ગામ રાઠોડના ભાવિ છોકરા જે તેજસ્વી બિલ્લાઓનું સન્માન કરવામાં આવ્યું અને નૂતન વર્ષ અભિનંદનમાં દરેકને અભિનંદન પાઠવવામાં આવ્યા અને સારી એવી પ્રેરણા રૂપે દરેક સમાજને વાત કરવામાં આવી અને વ્યસન મુક્ત બનાવો અને એવા કુટી રિવાજના જે ખોટા રીત રિવાજ છે તે બંધ કરવાની એવી વાતો કરવામાં આવી અને સમાજને આગળ વધવાની ખૂબ અપેક્ષાથી એમને વાત કરવામાં આવી. જે અમારા બાર ગામ છે, જે ગામનું નામ છે હમ એટલે હા હા જે બાર ગામ છે અમારા ભાટિયા છે, મુદાસના છે, મોકમજીના મુવાડા, કોત્રુલી દોલજીવાસ, પ્રાંતિજ તાલુકાના સદાના મુવાડા, ભડાકિયા, પઢાયડા, ઘડકણ તેમજ દહેગામ તાલુકાના ચીખલાગઢ, રાજાજીના મુવાડા, દાનાજીના મુવાડા અને લીલાપુર જાલિયાના મઠ તેમજ સમસ્ત ક્ષત્રિય રાઠોડ સમાજના વડીલોને, માતાઓ, ભાઈઓ, બહેનોને, યુવાનો અને બાળકોને પધારવા હાર્દિક પણ આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. અને બધા જ જે ગામના આગેવાનો પધાર્યા, ભાઈઓ બહેનો પધાર્યા અને જે તેજસ્વી છોકરાઓ ભાઈ બહેનોને સન્માનિત રીતે બહુ પ્રોત્સાહિત રીતે સન્માન કર્યું તે બદલ આ વાત હું નિમળ પૂરી કરું છું.
When star falls into the sky and summer was alive, going to the end of time, I can see the deadline. Eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. When star falls into the